કા ભણે? હે ભણે. અને નેત્રંગને તો ઘણી ઉતાવળ છે. જો નેત્રંગ સાઈડમાં રે. હવે જો, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે મેં અને મારા ભાણેજ બંને સાથે કરી છે. જો અમે બે રમીએ છીએ અત્યારે અહીંયા. અને વરસાદ એ અંધાર્યો છે, થોડી વારમાં મારા ખ્યાલથી વરસાદ ફરી ચાલુ થઈ જાય. કાલે જે દિવસના આપણે વરસાદ જોયો હતો, પછી રાતે લગભગ 8 વાગે ચાલુ વરી થઈ ગયો હતો. અને એ તો રાતે 1 વાગ્યા સુધી વરસાદ હતો, તો વરસાદ પાછો એ ખૂબ સારો થઈ ગયો હતો. અને અત્યારે એવું લાગે છે કે અહીંયાથી આવશે. જો દેખાય અહીંયા કે આ બાજુ પાછું ખુલ્લું વાતાવરણ છે. હમણાં તડકો હતો, એટલી વારમાં ફરી છે એ અંધાર આવી ગયો છે. તો જો વરસાદ આવશે તો એ આગળ જોશું. અને થોડી વારમાં છે ને હું ને ભાણેજ બંને છે એ જાશું ગાયો પાસે. તો આપણે ત્યાં થોડી વાર બેઠા ને પછી છે અહીંયા ગાયો પાસે આવ્યા છે. ગાયો કટ્ટી ખાય છે અત્યારે, જો શાંતિથી ખાય છે બધી. અને વરસાદની તૈયારી જ થઈ ગઈ છે. કાં ભણે? હે ભણે. ભાણેજ હજી સમજતો નહીં, પણ આપણે પાછા આવશું ને રાપરથી, ત્યાં પછી બોલતો અને સમજતો ને થઈ જશે. કટ્ટી જો અત્યારે ખાય. અને હવે જાય આપણે ઘરે. તો આપણે ગાયો પાસેથી ઘરે આવ્યા ને થોડી વાર થઈ ને ત્યાં જ કાળું ડિબાંગ થઈ ગયું. જો, અને વરસાદ એ ચાલુ થઈ ગયો છે. મોરે બોલવા માંડ્યો. ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને આકાશ એકદમ કાળું ડિબાંગ થઈ ગયું. તો હવે છે આ તો મારા ખ્યાલથી વરસવાનો લાંબો, તો જોશું આગળ આગળ. અને ગાયોએ કટ્ટી ખાઈ લીધી હશે અને વાછરડાને અત્યારે થોડી વાર રહેશે બહાર, પછી લઈ લેશું અંદર. બતાવું તમને અહીં. જો કેવા ઊભા નહીં. તો બપોરે વરસાદ આવ્યો તો એ થોડી વાર વરસ્યો હતો ને અત્યારે તો પાછું જો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. આપણે અહીંયા બેઠા છે અને આપણે થોડી વાર છે બહાર ગયા હતા એટલે વીડિયો બનાવવાનો સમય નહોતો મળ્યો. અત્યારે છે ફરી વીડિયો ચાલુ કર્યો છે. બાકી આપણે વાછરડાને તો બધું બપોરે જ અંદર બંધાઈ ગયું હતું અને ગાયો નીણ ખાય છે, કંઈક જીંજ હશે, બીજું તો કાંઈ નહીં હોય. અને નીણ વાઢવાનું ને કાંઈ કામ અત્યારે બાકી નથી, કારણ કે વરસાદ જેવું છે ને એટલે આપણે મજૂરથી જ વઢાવી નાખ્યું હતું બધું. જો અહીંયા પડ્યું છે તો એ બધું થઈ ગયું છે ઓકે. અને હવે છે આપણે જવાનું છે ગામમાં, મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે માતાજીએ દર્શન કરવા માટે. અને ત્યાં મંદિરને બધું આપણે માતાજીનું બનાવ્યું છે નવું, તો એ બધું જોશું આગળ. તો હવે છે આપણે અહીંયા ગામમાં મંદિરે પહોંચી ગયા હતા.
જય માતાજી. અહીંયા દર્શન કરી લઈએ પહેલાં ને પછી જે નવું મંદિર બને ને એ બતાવું. તો આપણે મઠમાં અંદર દર્શન કરીને દરવાજો બંધ કરી નાખ્યો છે અને જે આપણે અહીંયા મંદિર બને ને એ આ છે. મસ્ત છે હો. બાકી અંદર જઈને બતાવું તો મને ગામની વચ્ચો વચ્ચ જ છે. જો આખું પથ્થરનું છે હીરે? ના ના, આ હે હમ
તો ખરી, આ ખાલી આ છે ને, આ તો ખાલી ઉપર કલર જ કરેલો છે, હવે આખું પથ્થર છે. અહીંયા ડુંગરાની ઓલું નથી ને એવી કે ભાઈ કઈ હાલી મવાલી નથી કઈ.
આમ તો હજી કામ ચાલુ જ છે. જો આ બધું અંદર આવી રીતે આટલે સુધી મંદિર પહોંચી ગયું છે અને સુંદર મંદિર બન્યું છે. જો આપણે અહીંયા જ છે, અહીંયા જે આ જૂનું મઠ હતું ને હવે આ નવું મંદિર બને. અને પહેલાં આપણું મકાન અહીંયા હતું. લગભગ 10એક વર્ષ પહેલાં આપણે ગામમાં રહેતા ને ત્યારે જો આ મકાન એ તો પછી આ મંદિરમાં ને બધું કરી નાખ્યું છે. અહીંયા જગ્યાનો થોડોક અભાવ હતો ને એટલા માટે જગ્યા માટે અહીંયા આ મકાન આપણે આપી દીધું. એટલે જો એ એક ઉખેરવાનું કામ ચાલુ છે અને મંદિરનું કામ એ ચાલુ. હું તો છેલ્લે આવ્યો ને ત્યારે અહીંયા પાયો જ ખોદેલો હતો. આ 6 મહિનામાં જ બની ગયું.
તો આ કંઈ બનાવવાનું ન હોય ને, આ ડાયરેક્ટ મૂકી દેવાનું હોય,
ગોઠવી જવાનું. હા, દૂરથી તમને હું બતાવું. જો ખૂબ સરસ. લ્યો, તો હવે આપણે અહીંયા દર્શન કરી લીધા, મંદિર ચેક કરી લીધું, તો હવે જાશું વાડીએ. તો આપણે ગામમાં માતાજીએ દર્શન કરીને આવ્યા ત્યાં થોડી વારમાં છે પાછો વરસાદ આવી ગયો હતો અને બધું પલળી ગયું. જો આમ એટલી વારમાં ખુલ્લું થઈ ગયું છે. સામે છે ને અંધાર ઘણો છે જો, બાકી આ બાજુ ખુલ્લું થઈ ગયું છે. અને હવે આપણે ગાયોને બધાને કાઢ્યું છે બહાર, તો અહીંયા લોક ખોલી નાખીએ. અને નેત્રંગને તો ઘણી ઉતાવળ છે. જો નેત્રંગ સાઈડમાં રે. નેત્રંગ ગઈ, બીજી ત્રણેય ગઈ. પારું આજે આરામ આરામ થઈ ગયા, આપણે ઉતાવળ નહીં ઘણી. અહીંયા પાછળ જવું જોઈએ ફટાફટ, નહીંતર શું છે. જો રાધાડી આમ જ જાય સીધી. રાધા, દરવાજો બંધ છે ત્યાં, વાંધો નહીં. હાલો, રાધાને કાલ છે 9 મહિનાનું ગા પૂર્ણ થઈ જશે. અહીંયા શું છે, આ છે ને, અને શું કહેવાય, આ ખૂબ ભાવે એને એટલે. અરે રાધા, અહીંયા ચરેની કેવી લાગે ખબર બતાવું? જો કેવી સરસ લાગે જો. હવે જો તો હવે એને હાંકીએ એટલે બંધાઈ જાય અંદર. તો આપણે ગાયને બધીને અંદર પૂર નાખી છે ને, અહીંયા વાડાની અંદર છે સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું. એટલે આ શું પાણીનું બધું એટલું બધું સાફ તો ન થાય, પાણી ભરેલું હોય ને એટલે, પણ છતાં છે જેવું તેવું સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. અને વરસાદ હવે છે આવે એવું દેખાતું નથી. જો એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. આ બાજુ થોડુંક આમ છે પણ એ આમ હાલ્યું જશે, આ બાજુ નહીં આવે એવું લાગે. પણ છતાં શું અહીંયા તો એવું છે કે અહીંયા તો વરસાદ આવો થોડો થોડો ચાલુ જ રહે. આપણે કચ્છમાં છે 2-3 ઇંચ પડી જાય પછી પાછો વરસાદ ન આવે. અહીંયા તો શું વરસાદ વધારે થાય છે ત્યાં કરતાં, એટલે અહીંયા વધારે વરસાદ થાય, એટલા માટે થોડો થોડો તો ચાલુ જ રહે. અને બાકી તો હવે બીજું કંઈ કામ છે નહીં, ગાયોનું બધું કામ ઓકે થઈ ગયું છે ને. હવે સાંજના લગભગ 7 વાગી ગયા છે, તો વિડીયો એડિટ કરીને અપલોડ કરશું ને એ બધું છે. તો આજના વિડીયોને આપણે છે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.